કઈ સારું ન લાગે પણ. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હું હારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે ને ધંધામાં લાભ આપે, આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો જો અટાણે તો સરસ મજાના મસ્ત ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ ને અટાણમાં તો જો અટાણે બધા આમ જો બેઠા ઊભા છે અને આટા મારે ને.
તો આગળ લઈને વ્યાજ મોબાઈલ સારો થઈ ગયો. એમ ખાલી જરૂર છે.
જય માતાજીના રામ રામ ફેમિલીને. તો આપણે જો થઈ ગયા છે તૈયાર, તૈયાર થઈને બેઠા છીએ.
બાબા, ઓલું ઓલું ખાતું ખોલી જાય ને
ઘડીક કમીને પછી ઉનાળાની તૈયારી કરી કાઢીએ એમ છે બધું.
તો ત્યાં ગામમાં મારે ખોલાય નાખે, મારે ઓલું ફોન પે ખાવાનું ચાલુ
અમારે પરેશભાઈ રોકાવતા નથી. ભાઈ રોકાવું નહીં,
ક્યાં જવાનું છે?
જવાનું છે. જો મારા પર ફોન આવે તો વાતો કરે છે ને સંદીપ અહીંયા છે.
એટીએમ નહીં કે
હવે જે લઈ જવાનું હોય એ તૈયારી કરે કા.
ના, અત્યારે છે ને આધાર કાર્ડ ઉપર ખોલી છે.
હા, હવે પછી બહુ મોડું ના કરવું, અમારે બે દી પડ્યા.
અત્યારે એમ કે આધાર કાર્ડ ઉપર પેલા એટીએમ બંધ થઈ ગયું તો બધું લોહા વાળી થઈ ગયું.
તે બે દી પડ્યા તે શું થઈ ગયું?
બે દી
તો હજી હજી છે ને વાર છે, મોડેકથી જવાનું છે.
મોબાઈલમાં
એવું છે, તો પછી રહી બપોર પછી
હા, એટલે તો કહો ગમે ત્યાં જવાનું તો છે જ.
મારે બદલાવો તો હારે
હવે ઘડીક ખમી જવાનું,
ખમી રહી ઘડીક, બીજું હું તારે હાટો
નો હાલે હો.
તારા માટે ખમી જઈ.
મારા માટે ખમી જાય હવે કે.
એમ નહીં, નંબર તમારે એક જ રહે,
ફેમિલી આજે છે ને મારે ગોયણી ને એવું જમાડવાનું છે.
કારણ કે બેલેન્સ બેલેન્સ કઈ ઘટ્યા હોય ને તમારા ઓલામાં ઓલા મેસેજ આવે ને તમે ક્યાંય જોતા નથી, તો હું કામ
તો નાની નાની છોકરીઓ હોય ને તો એને જમાડવાની છે. તો હું કહું કે સંદીપને કહું અટાણમાં ગુંદી ગાંઠિયા ને એવું કંઈક લઈ આવો ને તો છોકરાને જમાડતી.
કાંઈ વાંધો નહીં, હમણાં લઈ આવું પડે ખરું.
હા, તો આપણે ગોયણી કરવાની છે.
આધાર કાર્ડ ને તમારા નામનું
તો પછી મોડેકથી બપોરે છે ને છોકરાને જમાડી દઈએ કા સંદીપ?
તો નો હાલે ને. નહીં,
હા,
હા, તો બધા બ્લોગમાં બના રહેજો, તમને બધાને મજા આવશે.
મારા નામનું હોય કે મારા નંબરનું, મારા ફોનમાં હું ગમે એ કરી શકું એમ.
અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે જઈએ છીએ હિંગુ પાડવા. તો સંદીપને જવાની બધી તૈયારી થાય છે અને સંદીપ કે થોડીક લઈ જાવ છે હિંગુ. તો હરંગવાન હિંગુ લાડ બદની છે, તો સંદીપને આંબે છે હરંગવાન હિંગુ. તો હવે જાય બધા આંબાને ચાલુ કરી દીધી. નેવડા નેવડા છે કા. ફેમિલી જો સંદીપ છે ને બે હિંગુ આંબે છે. હિંગુ છે હાવ લાડ બદની, હાથે હાથે અંબાઈ રહે. હા, હાવ પાકી ગયો પણ સંદીપ હિંગુ આંબે. આ હા, જો ડાળખી ભાંગી નાખી, જો થોડુંક નુકસાન કરી નાખ્યું.
જો તો થોડુંક નુકસાન થઈ ગયું
અમારે પરેશભાઈ જો આ જમરૂખ આંબાની કોશિશ કરે છે.
પરેશ,
સંદીપે ડાળ ભાંગી નાખી. બધું આવું કામ કરો તમે કાં આંબી લઈ તો ઠેલીને એવું બધું પેક કરવાનું છે, તો એ બધું પેક કરી લઈને એમ ને પછી પાછું મારે ગોયણી ને એવું બધું જમાડવાનું છે, તો એની તૈયારી કરવામાં પાછી વાર લાગી જાય.
થોડુંક નુકસાન થઈ ગયું છે.
સંદીપ જો અહીં સીડા છે વંડી ઉપર. સંદીપ ધ્યાન રાખજો હો, વંડી ઉપર ચડીને આંબે છે.
હિંગુ ઘણી છે.
અહીં છે જાસૂદનું ફૂલ.
કેમ પણ
મારા હાથમાં નહીં રે સંદીપ.
આ ડાળા ભાંગવાની બીક લાગે, બટકણા વાતો થાવ.
ઓય બાપા, મારા હાથમાં રે નહીં.
દો મૂકી દો.
તો ફેમિલી હવે સંદીપે લાડ બદની હિંગુ આંબી લીધી છે, હજી આંબે છે. હું જો બહાર નીકળી જાઉં હો. અહીં છે કાંટા પાછા.
અહીંયા મારા પરેશભાઈ જશે અહીંયા બેસી ગયા જમરૂ ખાંભીને.
તો ફેમિલી આપણે હરીફાની હિંગો આંબી લીધી છે અને હવે આપણે નીકળવાનું છે ઉના. તો હું પરેશ જવાના થઈ, દયાને હજી અહીંયા થોડોક ટાઈમ રોકાવાનું છે, તો થોડોક ટાઈમ રોકાશે પછી પાછો લેવા આવી. કા દયા? કા હવે થોડોક ટાઈમ રોકાઈ દા,
તો ફેમિલી અહીંયા થોડુંક મારે કામ છે ને એટલે રોકાવું પડે એમ છે, અને કાલ સંદીપને હારે હાર વહી જવાનું હતું. કા સંદીપ?
થોડોક ટાઈમ રોકાઈ દા પછી લેવા આવી.
એટલે પછી સંદીપ આવશે તેડવા. હા, હમણાં રોકાવાનું થાય.
હા હા, થોડોક ટાઈમ રોકાઈ જાય.
હા, તો જો એટલે તો સંદીપે હિંગો આંબી ને હવે એનો ઠેલો ભરી દઈ એટલે લેતા જાય. તો હરંગવાન હિંગો લાટ છે.
તો ફેમિલી તો આપણે હિંગુ આંબી લીધી છે ને હવે આપણે જવાની તૈયારી કરી, કેમ કે થાય એમ છે મોડું, ઘણો સમય વી જશે કા દયા.
મારે આવવાનું
પછી પાછો લેવા આવ્યો હો ને. શું કેવું તારે?
શું કેવું, હું તો શું કહું લે,
પછી લેવા આવી. એટલે ગુંદા બહુ પૈ કે શું આપણે આખી ગુંદી લાલ ચોળ જેવી. ઓહો હો હો, દુનિયાના ગુંદા હે દયા. તું પૂછે ગુંદા ખાતા છે ને જરા
ટાઈમ ના પછી કેટલું ખાવ તો ને આમાં તડકો ફૂલ ને તે પછી કાયમ ના ભાવે ને
બહુ ન ખવાય, ઉકાળો સડે ને તડકાના બહુ ન ખવાય,
ઉકાળો સડે ને તો ફેરવાયો ફેર સડો.
ઉકાળો સડે. હા,
તો ફેમિલી જો અટાણે તો ગોણી ને એવો જમાડ લીધો છે, જમીન હવે ગયા છે ને અમારા પતિકભાઈ આમ ગાર કરે છે. કા સંદીપ? નહીં, સંદીપ છે.
ફેમિલી દયા તમારથી ગોણીઓ અમે ઊન પર ગયા બપોરા પાણી કરવા.
હા ફેમિલી જો આવા લાડવા ને ખમણ ને એવું બધું લાવ્યા હતા. રસોઈ બનાવવામાં છે ને આજ બધું મોડું થઈ ગયું અને હવે તો માંડ અટાણે ગોળની જમીન જાય ને ત્યાં વિડીયો ઉતારવાનું ટાણું મળ્યું. કા સંદીપ?
હાલો ફેમિલી, આપણે હવે ઉના જવાની તૈયારી કરી નાખી છે ફૂલ ને હવે જાય છે ઉના. તો આપણે ઠેલી ચાર થઈ ગઈ છે, ગાડી ટીંગાડી દીધી, ઓલી વસ્તુ એક લઈ જવાની છે એ વાટમાં દેવાની છે. ને પરેશ કા પરેશ ભાગો ને હવે. હવે અમારે ઓલા સાહેબ જોવો, એ હવે અમે જઈએ હો બટા પ્રત્યેક, અમે જઈએ હો. તો પ્રત્યેક બાય બાય કરવા મીણો.
એ તો કે બાય બાય, હું તો બાય બાય.
તું શું કે? ચાલો ફેમિલી આપણે જઈએ છીએ હવે. થાય છે મોડું, હજી 100 કિલોમીટર કાપવાનું છે તો થાય મોડું, તો નીકળીએ. કા હાલે ફોન હાલે લે ને.
આજ નથી રોકાઈ જાવની.
હવે બે દી તો રોકાણા, હવે કેટલું રોકાવું? ચાલ
ફેમિલી જો સંદીપ ની જાય છે. કા સંદીપ?
હા હવે જઈએ હવે. હાલ પછી ફોન કરી દે લેવા આવી હો.
આવું જ ને, અટન ન લઈ જાય તો આવું ને.
તો પરેશભાઈ જો બધા તૈયાર થઈ ગયા છે
ગરમી જો થઈ ગઈ,
ને અમને કોઈ લઈને જતું એવું છે.
સસમાં ચડાવી દીધા છે હવે
ચશ્મા ચડાવીને તૈયાર થઈ ગયા કા?
20 રૂપિયા વાળા. બાય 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 બાય, આવજો.
એમાં હું મોટર છે કે ભાઈ એવું છે? તમારા પરેશભાઈ જો મોટર ને એવું બધું લઈ લીધું,
આમાં લીધે હરીફભાઈની હિંગુ.
હેરંગવાન હિંગો ને એવું બધું લઈ લીધું.
હાલો હવે જઈએ, ચાલો કરી દીધી ગાડી.
તો ફેમિલી સંદીપ જાય છે તો મોટર ને એવું જો મેકવા માંડ્યા છે ને
વજનદાર છે. પ્રત્યેક તારે આવો બેટા, આવો આવો એલા.
તો જાય છે.
બાય બાય. રામ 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 એ રામ રામ. આવજો
બાય બાય કહું મને કઈ સારું ન લાગતું ને. તો ફેમિલી જો આજે સંદીપ આપણને કઈ લઈને જતા. હવે આપણે હમણાં પાછું બે દિવસ અહીં રોકાવાનું છે. અમારા આ ભાઈ બાય બાય કહે છે.
આવજો બેટા, આવજો. હાલો ભાઈ હો.
તો હવે સંદીપ ને વહી જશે. અમારા પતુભાઈ અહીંયા જો ઊભા છે, બાય બાય કરતા હા કા. ને હવે આપણે આજે એકલો એકલો રહેવાનું છે, કઈ સારું ન લાગે પણ હવે થોડુંક કામ છે તે રહ્યા છીએ. હવે પછી આવશે, કામ પૂરું થઈ જાય ને એટલે પછી તેડવા આવશે. તો ટાઈમ સુધી અહીં રહેવાનું છે. તમારે ક્યાં જવું એ? ફેમિલી જો આપણે આવી ગયા છે ઘરમાં ને સંદીપ નહીં તો વહી જશે, કેમ કે અહીંથી હજી માંડણ ચાહે ને માંડણ થઈને ઉના જવાનું છે. તો થોડુંક માંડણનું કામ છે તો માંડણ જતા જાય. ને મારે એવું જો ઘરમાં હવે પોતને એવું બધું મારી દઉં, કેમ કે ઘરમાં છે ને ગોળ એવું બધું જમાડી દીધું, તો પોતને એવું બધું મારવાનું છે તે કરી નાખું. ને જો સંદીપ આખેલા છે ને મારા હાટું ડીવીડી હતા ને લેતા આવ્યા હતા. જો આખેલા લાવ્યા હતા ડીવીડી કેસેટ ને એવું બધું જોવું હોય તો જોઈ શકીએ એમ. ને અટાણે તો જો સંદીપની વહી જશે અને આપણે અહીં રહ્યા છે, કેમ કે મારે થોડુંક કામ મજબૂરનું કામ છે એટલે હું અહીં રોકાયેલી છે, નકર તો હું અહીં કોઈ દી મારે કંઈ અલગ રહેવાનું હોય જ નહીં. ને એ ના રહે, હું હમણાં અહીંયા રહી, પછી કામ પૂરું થઈ જાય પછી પાછી હું મને તેડી જાહે, ત્યાં સુધી તો મારે અહીંયા જ રહેવાનું રહે. તો અટાણે તો સંદીપને વહી જશે ને હું હવે કચરા પોતાને એવું બધું કરી નાખું. પૂજાબેન આવીને ડાયરેક્ટ નખરા કરવા માંડ્યા છે આજ. કા
તારે ખાવી?
છે એમાં પાકી
હા.
કેવી છે?
જા.
ઝીણી ઝીણી છે. ઝીણી ઝીણી કેમ પાકી ગઈ હે પૂજી?
લો બતાવો. હા, ખબર. લા.
હજુ અડધો કાસો છે ને અડધા આમ બે દાણા પાક્યા કા? ગુરખો તૂટી જાહે પૂજી.
હમ.
જી પાકલ પાકલ હોય લઈ લે. ફેમિલી અમારે આમ જ આવે, કેમ કે હમણાં છે ને નવી નવી હશે ને ત્યાં જઈને કોક કોક પાકશે ને તો એ ખાધે જ રાખશે. આખો ગુરખો પાકવા નહીં દે કા? એક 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 દાણો હે તો જો જો પડી ગઈ ને છે.
અમારા પૂજાબેન જો ધરાક પાકી જીત ખાય કા, જો આવી કાશી કાશી થોડીક કાશી ને થોડીક પાકલ ને એવું ખાવાનું ચાલુ કરી દીધી. મજા આવે પણ ખાટી મીઠી ની. તો ફેમિલી જો પહેલી વેલી અમારી ધરાખા પાકી છે, તો આવો તમે બધાય ધરાક ખાવા. અમારા પૂજાબેન જો ધરાક ખાય છે.
જરાકમાં શું હોય?
ઘરની ધરાકમાં મજા આવે. આમાં કઈ આપણે તો સેક્રેટ તો ન નાખીએ કા?
દવા ન નાખી.
તને તો જો વાળો કરવા બેસી ગયા છે, કેમ કે વાળનો સમય થઈ ગયો છે. કા બેન લાગી ને ભૂખ? હા, ને આજે વાળમાં મસ્ત મસ્ત મારું ફેવરેટ બનાવ્યું છે. આજે છે મસ્ત મસ્ત ગવાર અને ઢોકળીનું શાક, જો કેટલું મસ્તનું છે, મારું ફેવરેટ. એને હારે છે ગરમા ગરમ રોટલો, દૂધ. ને અહીંયા અમારા પૂજાબેનનું છે. પૂજાબેનને આજ ઈ ખાવું એમ થાય છે કા? તમારા પૂજાબેનો જો શું લીધું છે, સેવડો, ગાંઠિયા, લાડવા અને ઘરનો સેવડો, તો બધું મિક્સ કરીને બેઠા છે અહીં ખાવા. તો બસ હવે આજનો વિડીયો કાંઈ સુધી હતો. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો, અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પ્લીઝ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો.